નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ પાંચ ભેંસના વેચાણ માટેની વાત કરવાની છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ બીજું વેતર વિહાશે, દોઢ મહિનાની ભેંસ કાચી છે. ભેંસને જન્મથી જ બે આંચળ છે, એટલે બગી ભેંસ કહેવાય છે એવું ભેંસના માલિકનું કહેવું છે. તથા ગામની વાત કરીએ આપણે, આ ભેંસ કયા ગામ જોવા મળી રહી છે તો ગામ પિંડારા, તાલુકો કલ્યાણપુર અને જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે, એંસી હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રણથી ચાર દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને ગામ બોટાદ પ્રોપર સિટીમાં જોવા મળશે. બોટાદમાં તાલુકો અને જિલ્લો બંને બોટાદ. ભેંસ વિશે વધારે વિગતની વાત કરીએ આપણે તો ભેંસના માલિકનું કહેવું છે, ગયા વેતરમાં બંને ટાઈમ છ પ્લસ છ લીટર ભેંસને દૂધ હતું. તથા ભેંસની કિંમતની વાત કરીએ તો કિંમત સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ ચોથું વેતર વિહાશે. ગામની વાત કરીએ આપણે, કયા ગામમાં ભેંસ જોવા મળી રહી છે તો ગામ વાલાસણા, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે, ફૂલ હાઇટ બોડીવાળી ભેંસ છે. કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ રૂપિયા રાખેલી છે. તથા ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ચાર નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં એક મહિના દિવસની કાચી છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે, ફૂલ હાઇટ બોડીવાળી ભેંસ છે. જો ભેંસની વધારે વિગતની વાત કરીએ આપણે તો ભેંસને ગયા વેતરમાં દૂધ નવ પ્લસ નવ લીટર બંને ટાઈમ દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. ગામની વાત કરીએ આપણે, આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે તો ગામ ગમા પીપળિયા, તાલુકો બાબરા અને જિલ્લો અમરેલીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી વધારે ભેંસ વિશે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ચાર નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર વિહાશે. ગામની વાત કરીએ આપણે તો ગામ ચંદ્રવાડા, તાલુકો કલ્યાણપુર અને જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા જો ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત નેવું હજાર રૂપિયા રાખેલી છે. તથા ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોના એન્ડમાં જોઈ શકશો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકશો. જો આપ આપણી ચેનલ ગુજરાત વેપાર બજાર ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરો, જેનાથી વધારે પશુપાલક મિત્રોને ભેંસ વિશેના વિડીયોની અપડેટ મળતા રહે. અને જો આપ પશુપાલક ભાઈઓ આપના કોઈ પણ પશુની વેચાણ માટેની જાહેરાત આપણી ગુજરાત વેપાર બજાર ચેનલ ઉપર, યુટ્યુબ ઉપર પ્રસિદ્ધ કરવા માંગતા હોય, મૂકવા માંગતા હોય, તો વિડીયોમાં દેખાઈ રહેલો સ્ક્રીન ઉપર જે નંબર દેખાઈ રહ્યો છે એની ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત આપવાનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. ધન્યવાદ વિડીયો પૂરો જોવા બદલ.